સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું કાઠિયાવાડી દહીં તિખારી. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ઘરમાં કશું જ શાકભાજી ના હોય અને કઠોળ પલાળવાનું પણ ભૂલાઈ ગયું હોય અને એમ છતાં પેટ ભરીને જમવું છે તો કાઠિયાવાડી દહીં તિખારીથી બેસ્ટ બીજું કંઈ પણ ના હોઈ શકે. દહીં તિખારીના ઘણા બધા ફાયદા છે. નંબર એક, બનાવવું ખૂબ જ સરળ છે અને ઝડપી પણ છે, એટલે પુરુષો પણ બનાવી શકે છે. નંબર બે, બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ થાય છે અને જેટલી પણ વસ્તુઓ વપરાય છે એ બધી જ વસ્તુ લગભગ દરેક રસોડામાં હોય જ છે અને હા, ઝડપથી બનાવી શકીએ છીએ, માટે બહુ લાંબી માથાકૂટ નથી. નંબર ત્રણ, જો દહીં ખાટું મીઠું હોય તો ફક્ત ભાત બનાવ્યા હોય તો પણ ચાલી જાય છે, મતલબ કે રોટલી કે ભાખરી ન હોય તો પણ પેટ જરૂર ભરાઈ જાય છે અને હા, ખૂબ જ ઝડપથી પણ બની જાય છે. નંબર ચાર, સૌથી મહત્ત્વની વાત કે દહીં તિખારીના વઘારમાં મનપસંદ અલગ અલગ દરેક વસ્તુઓથી દહીં તિખારીને શણગારી અને દરેક વખતે જુદો જુદો ટેસ્ટ એનો લઈ શકીએ છીએ, જેની વાત આગળ હું વિસ્તારથી સમજાવું છું. અને હા, ખૂબ જ ઝડપથી પણ એ બની જાય છે. તો ચાલો ઝડપથી બનાવી લઈએ કાઠિયાવાડી દહીં તિખારી. રાધે રાધે. ભક્તો, મેં પહેલાં કઈ રીતે બહુ ઓછી વસ્તુઓ સાથે આપણે આ દહીં તિખારી બનાવવાની છે, સોરી કાઠિયાવાડી દહીં તિખારી બનાવવાની છે, જેની અંદર આપણે ઘરમાં જેટલી અવેલેબલ હોય એટલી વસ્તુઓ લઈ શકીએ. જે મધ્યે કાજુ છે એકદમ ઓપ્શનલ છે, કાળા મરી છે એ નાખી શકીએ છીએ. જો ઉનાળો છે, ગરમી વધારે છે, ન નાખીએ તો પણ ચાલે છે, પણ એની સ્મેલ સારી આવશે એટલા માટે આજે આપણે નાખીએ છીએ. નંબર બે કે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ હોય તો એ છે મીઠો લીમડો, જેની સુગંધ દહીં તિખારીની અંદર બહુ જ સુંદર સરસ લાગે છે. અને ધાણા છે એનો પાછળનો દાંડલાનો ભાગ, એનાથી આપણે વઘાર લેવાના છીએ, એ પણ બહુ જ સરસ લાગશે. તીખી મરચી, આદું છે એ આપણે ક્રશ કરીને નાખીશું. દહીં લીધું છે, અમારી પાસે હાલ દહીં મોળું છે. મારી એવી એક ચોઈસ રહી છે કે દહીં જો મોળું હોય તો થોડુંક લીંબુ નાખીએ તો એનું જે સાવરનેસ છે, ખટાશ છે, એ દહીંને વધારે સુશોભિત કરે છે. તો તમે પણ ટ્રાય કરી શકો છો. અને એ ઉપરાંત તેલથી વઘાર લઈ શકીએ છીએ, એઝ વેલ ઘીથી પણ લઈ શકીએ છીએ. પણ પ્રોબ્લેમ એ થાય છે, જો ઘીથી આપણે વઘાર લઈએ તો જો દહીં ઠંડુ હશે તો પછી ઘી છે એ જામી જશે, કારણ કે ઘીને જામવાની પ્રકૃતિ છે. થોડી થોડીક પણ ઠંડક મળશે તો એ ઘી જામી જશે. એના કરતાં તેલ લઈએ તો બહુ સારી વાત છે. અને ઘરના બહુ જ સામાન્ય સિમ્પલ મસાલાઓથી આપણે આજની દહીં તિખારીને બનાવવાના છીએ. અને હા, ખાંડ મેં એટલા માટે દેખાડી છે કારણ કે બેલેન્સિંગ માટે ગુજરાતી રેસીપી છે તો બેલેન્સિંગ માટે ગળપણ કંઈક હોવું જરૂરી છે, જેના માટે આપણે ખાંડનો ઉપયોગ કરીશું. બસ આટલી વસ્તુઓથી આવો કાઠિયાવાડી દહીં તિખારી આપણે તૈયાર કરી લઈએ.
ભક્તો, ત્રણ ચમચી આપણે તેલ લીધું છે. ઘીની જગ્યાએ આપણે તેલનો ઉપયોગ કરી રહ્યા છીએ. મેં આગળ વાત કરી પ્રમાણે ઘીને જામવાનો સ્વભાવ છે. અને એક વાત મહત્ત્વની એ સમજી રાખવાની કે વઘાર છે આપણે એને દહીંની અંદર નાખવાનો છે, નહીં કે દહીંને આપણે વઘારમાં નાખીએ, કારણ કે દહીંનો સ્વભાવ છે, જો એ ગરમ થશે તો એ ફાટી જશે. આપણે કઢી નથી બનાવી રહ્યા, પણ દહીં તિખારી બનાવી રહ્યા છીએ, એટલે વઘાર તૈયાર થાય પછી એ આપણે દહીંની અંદર નાખવાનો છે. તેલ ગરમ થાય, થોડીક રાઈ, થોડુંક જીરું ફોડી લઈએ. મારા ફેવરેટ તલ, કાળા મરી. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી વઘાર દાજી ન જાય. મેથી છે, એની સુગંધ સારી આવશે. લીમડાના પાન, કોથમીરનો દાંડલાનો ભાગ, તરત નાખી દઈશું લીલી મરચી, આદુ અને કાજુ. અહીંયા આપણી ગેસની ફ્લેમ ધીમી છે અને એ જ વખતે વધારે તીખાશ જોતી હોય તો લાલ મરચું નાખી શકીએ, નહીંતર કલર માટે હળદર નાખી શકીએ. અને હા, નમક છે પાછળથી નાખીએ છીએ, પણ અહીંયા મહત્ત્વની વાત એ સમજવાની છે કે આને એકવાર ચલાવી તેલનો ટચ થશે એટલે હળદર અને લાલ મરચું પાકી જશે અને પછી તરત જ નાખી દઈશું આપણે થોડુંક પાણી. એનું કારણ એ છે કે આપણે હવે નમક નાખીશું અને બેલેન્સિંગ માટે ખાંડ કે ગળપણ નાખીશું, તો એ ઉગળી જવું જરૂરી છે ને. તો પહેલાં નાખીએ છીએ નમક. આપણે દહીંની માત્રામાં નમક નાખી દઈશું અને બેલેન્સિંગ માટે ગળપણ. તમે ખાંડ કે ગળપણ સ્કીપ પણ કરી શકો છો, પણ દહીં જો ખાટું મીઠું હોય ને તો એ સારું લાગે.
હવે ઓગળી જશે એટલે તરત જ આપણો વઘાર તૈયાર છે. અને હા, મેં પહેલાં કહ્યું હતું, જો દહીં મોળું હોય તો પછી થોડુંક લીંબુ નાખી દઈએ તો એની ખટાશ, એની સાવરનેસ છે બહુ જ સરસ આવે છે. બાકી આપણો વઘાર તૈયાર છે, સુગંધ સરસ આવી રહી છે. ખાંડ ઓગળી જાય એટલી જ વાર આપણે લગાડવાની છે. ચાલો, ખાંડ ઓગળી ગઈ છે, વઘાર આપણો તૈયાર છે, હું બંધ કરી દઉં છું. પ્રિયજનો, દહીં તિખારી બનાવવી એ કોઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી, એમ છતાં પણ અમુક વાતોનું અનુસંધાન રાખવું પડે છે. દાખલા તરીકે દહીં તિખારીની અંદર ટામેટાનો ઉપયોગ નથી કરવામાં આવતો, જો કે કોઈ લોકો નાખતા હોય છે, પણ મારી પર્સનલ ચોઈસ એવી છે કે ઓથેન્ટિક કાઠિયાવાડી જે દહીં તિખારી છે એમાં ટામેટા નથી નખાતા અને ઓબ્વિયસલી લોકો લસણ કે ડુંગળી નાખતા હોય છે, પણ આપણે એઝ અ સત્સંગી તરીકે કે વૈષ્ણવ તરીકે નથી નાખતા તો કંઈ વાંધો નથી. અને એનો ટેસ્ટ પણ તો પણ છતાં સારો આવે છે, કારણ કે આપણે કોથમીર નાખીએ છીએ, આદુની પેસ્ટ નાખીએ છીએ, ઇવન તીખી મરચી નાખીએ છીએ અને જો હિંગ ખાતા હોય તો હિંગ પણ નાખો છો અને મીઠું લીમડો તો છે જ. તો બીજી વાત એ છે કે દહીં તિખારી બનાવતી વખતે દહીં ઠંડુ હોય તો વધારે સારું છે અને દહીંને પહેલાં ઘૂંટવાનું નથી, મતલબ કે દહીંના જે નાના મોટા ઢેફા રહી જાય ને એનાથી પણ દહીં તિખારીનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. તો અમુક વાતોનું અનુસંધાન રાખીએ. અને હા, જો મેથી નાખીએ છીએ તો પણ એનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. મેથી દાઝવા ન દેવી જોઈએ, બળવા ન દેવી જોઈએ. આ રીતે બનાવજો, બનાવતા હોય તો કોંગ્રેચ્યુલેશન. અને જો ગમે રેસીપી તો અવશ્ય કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ અવશ્ય લખજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે.